શિહોરાને ટિકિટ આપી છે, જેના કારણે Talapada કોલી સમાજ દ્વારા વિરોધનો વંટોળ વકર્યો છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે ભાજપે Surendranagar લોકસભામાંથી ચંદુભાઈ શિહોરાને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે, પરંતુ સુરેન્દ્રનગરમાં Talapada કોલી સમાજના લોકો મહત્તમ હોવાથી ત્યાંના સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે Surendranagar Talapada કોળુ સમાજની બોર્ડિંગ ખાતે Talapada કોળી સમાજનું સંમેલન યોજાયું હતું. આ સમાજ સંમેલનમાં પૂર્વ સાંસદ સોમાભાઈ ગાંડા અને Talapada કોળી સમાજના પૂર્વ ધારાસભ્યોએ ખાસ હાજરી આપી હતી. સાથે જ પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ પણ સંમેલનમાં વિશેષ હાજરી આપી હતી. ભાજપ દ્વારા Talapada કોલી સમાજ સાથે અન્યાય કરવામાં આવ્યો છે અને એવું અમે નહીં ચલાવીશું, બેઠકમાં એવો સૂર ઉઠ્યો હતો. એમનું કહેવું હતું કે અગર ભાજપ સમાજમાંથી કોઈને ટિકિટ આપતે તો અમે પૂરો ટેકો આપતે, પરંતુ ભાજપે Talapada કોળી સમાજની અવગણના કરી છે, એનું પરિણામ પણ ભોગવવું પડશે. સાથે સંમેલનમાં નિર્ણય લીધો હતો કે અગર કોંગ્રેસ હવે Talapada કોલી સમાજના નેતામાંથી ટિકિટ આપશે તો તેને Talapada કોળી સમાજ ટેકો આપશે. તે સાથે સોમાભાઈ ગાંડાએ નિવેદન આપ્યું કે અગર કોંગ્રેસ ટિકિટ આપશે તો હું ચૂંટણી લડીશ.
માટે નેતૃત્વ મળે એ માટેનું મનોમંથન કર્યું છે. સમાજે કમિટી બનાવી છે અને સમાજનું નેતૃત્વ આ વિસ્તારમાંથી કોણ કરશે એની પેનલ સમાજની કમિટી બનાવીને આપશે અને એ લાગણી, એ યાદી પ્રદેશના નેતૃત્વ સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું અને સમાજની જે લાગણી છે એ લાગણીને ન્યાય મળે એ વાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મોવડી મંડળ સુધી પહોંચાડીશું.
મિટિંગ એટલા માટે કરે છે કે સૌરાષ્ટ્રમાં ત્રણ સીટો Talapada કોળીની છે, જુનાગઢ, ભાવનગર અને Surendranagar. પણ છેલ્લા ત્રણ વખતથી ભારતીય જનતા પાર્ટી અન્યાય કરે છે. જુનાગઢ અને ભાવનગરમાં બંને સીટો બંને પાર્ટીઓ કોળીને ટિકિટ આપે છે. અહીંયા આગળ અન્યાય કરે છે, માટે આજે Talapada કોળીની મિટિંગ અહીં બોલાવી હતી એના વિરુદ્ધમાં કે ગમે એમ કરીને કાં તો એની ઉમેદવારી પાછું ખેંચે અને Talapada કોળીને ટિકિટ આપે, બસ.
શિસ્તમાં માનનારી પાર્ટી ભાજપમાં ઉમેદવારોને લઈને ઠેર ઠેર વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. ત્યારે વિરોધના વંટોળ વચ્ચે ભાજપ પોતાનું નિર્ધારિત લક્ષ્ય મેળવવા કઈ રણનીતિ અપનાવશે એ આવનારા દિવસોમાં જોવા મળશે.